જય માતાજી, બાપા સીતારામ. આજે અમે આવી ગયો છું વંડા બાપા સીતારામ વેલ્ડિંગ વેલ્ડિંગ વર્કર્સ, જે આપણે આખા લગ્ન સિઝન આવી આવ્યો છે. લગ્ન કરિયાવરનું ટોટલ કરિયાવરનું સામાન આપણે મળે છે બાપા સીતારામ વેલ્ડિંગ વર્કર્સમાં. અશોકભાઈ મકવાણા, ગામ વાસિયાળીવાળા. બધું ખાતરીબંધ વસ્તુ, આડા ઊભા કબાટ, તેજુરી કબાટ, પ્રેસના કબાટ છે, શેટી, ટીપાઈ, ડ્રેસિંગ કાચ. જે કોઈને લેવો હોય તો આ એડ્રેસ આપ્યું છે, બાપા સીતારામ વેલ્ડિંગ વર્કર્સ, ગામ વંડા, મેન બજાર બસ સ્ટેન્ડમાં. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, ફોલો કરજો, લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.